કોઈ પણ વાહન ચાલક ફક્ત નાણાં કમાવાની લાલચે વાહનની કેપેસિટી કરતાં વધુ મુસાફરો પોતાના વાહનમાં ભરીને જીવના જોખમે મુસાફરી કરાવતા હોય છે અને ક્યારેક વાહનના અકસ્માત થાય ત્યારે નિર્દોષ મુસાફરો ભોગ બનતા હોય છે. આવી જ એક ઘટના અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં બનવા પામી હોવાનું સામે આવ્યું છે કે જ્યાં ઓવરલોડ મુસાફરો ભરેલી ઇકો ગાડીની બ્રેક ફેલ થતા અકસ્માત સર્જાયો હતો. હાલ હોળીના તહેવારને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે પોતાના વતનથી બહાર નોકરી ધંધા કરતા શ્રમિકો હોળીનો તહેવાર મનાવવા માટે પોતાના વતન જતા હોય છે, ત્યારે ખાનગી વાહન ચાલકો આવા નિર્દોષ શ્રમિકોને ગાડીની ક્ષમતા કરતા ડબલ મુસાફરો ઘેટા બકરાની જેમ ભરે છે. ત્યારે આવી જ એક ઓવરલોડ મુસાફરો ભરેલી ઇકો કારને માલપુર પોલીસ સ્ટેશન આગળ અકસ્માત સર્જાયો હતો. આ ઇકો કારમાં લગભગ વીસથી વધુ મુસાફરો ભરીને કારમાં પંચમહાલ જિલ્લામાં જતી હતી. તે દરમિયાન માલપુર પોલીસ ચોકી ખાતે એકાએક ઇકો કારના ચાલકે બ્રેક મારતા ઇકો કારમાં પાછળની ચારની કેપેસિટીવાળી બેઠક પર આઠ મુસાફરો પૈકી બે મહિલાઓ પાછલું ફાટક ખુલી જતા ઉછળીને નીચે પટકાઈ હતી. ત્યારે આ શ્રમિક મહિલાઓ નીચે પટકાતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા બંનેને સરકારી એમ્બ્યુલન્સમાં સારવાર અર્થે મોડાસા સાર્વજનિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.